Hello, welcome to back my YouTube channel. તો મિત્રો, આજે આપણે જવાનું છે ગેળા હનુમાન દાદાના દર્શન કરવા માટે અને આપણે ભાઈબંધો સાથે જવાનું છે. મારા હાથે રમેશભાઈ અને આશીષ અને મહેશભાઈ અને પેલા એમનું નામ શું આપણે ડ્રાઈવરનું?
મહેશ, રાહુલભાઈ.
રાહુલભાઈ, બરાબર.
હા.
તો આપણે પાંચ જણાને જવાનું છે.
હા,
તો જો આપણે ભાઈબંધો બેઠા જ છે. શું કહો રમેશભાઈ,
બસ મજા મજા. ગેળા જવાનું છે આજ તો.
તમારે તમારે
ગેળા ગેળા જવાનું છે.
ગેળા ગેળા હનુમાન દાદા.
ગેળા જવાનું હોય તો હેડો આપણે એક મિત્ર માટે ગીત સંભળાવી દો હનુમાન દાદાનું પહેલું તો.
હાવ, પણ હનુમાન દાદા આવડતું જ નહીં. હનુમાન દાદા નહીં આવડતું.
રોબિન મસ્ત મજાનો બ્રો.
પણ આપણે હનુમાન દાદાના મંદિરે જાઓ તો હનુમાનનું જ ગાવું પડે ને યાર.
ના ના, રોબિન
ના, આપણે હનુમાન દાદાનું જ ગવરાવાનું હોય.
પણ હનુમાન દાદા ગીત નહીં આવડતું મને.
એ મારે કોઈ જોવા નહીં.
રોબિન રોબિન
મેં તમારું ઇન્સ્ટાગ્રામમાં એક રીલ દેખેલી, તમને આવડે જ છે હનુમાન દાદાનું ગીત આવડે.
કેવું
તો કોઈ નહીં. જય હનુમાન.
એ તારા એટલું ખાલી થોડુંક આવડે, પણ
આ જે આવડે ચાલુ જ છે યાર, વ્લોગ ચાલુ રહે, બંધ ના થાય આમાં.
ચાલુ કર. પણ એ તારા ગેળા મનડ મોય હનુમાન દાદા, તારા ગેળા મનડ મોય, એ હાથમાં ધજા લાગે મન વાલો, એ તારા ધજા મનડ મોય હનુમાન, તારા ધજા મનડ મોય.
વાહ ભાઈ વાહ વાહ, બૂમ પડાઈ નાખી, માર્કેટ ગોળું કરી નાખશો હવે તમે.
અને વાત કરું તમને,
બોલો.
હેલો મિત્રો, આજે આપણે જઈ રહ્યા છે ગેળા
તમે એમ કીધું કે પેલો ડ્રાઈવર છે, એ ડ્રાઈવર નહીં, ગાડીનો માલિક હતો.
એ માલિક છે તો માલિક, પણ આમ ડ્રાઈવર હે કે યાર
ડ્રાઈવર આ ગયો, ઉતારી મેલજો આવજો.
કોઈ નહીં, હેડીને જવા પરા. શું કેવું આશીષભાઈ? હે તો
હેડી જાઓ.
અરે
આપણે ચલો 500 કિલોમીટર માણસો હેડીને જતા હોય, આપણે તો યાર ખાલી કેટલું 45 કિલોમીટર હશે અહીંથી.
વાત હા, એટલું હશે.
તો જો ગાઈસ, આપણે જવાનું હે. હવે આપણે જઈને મળવા નહીં મળીએ ગેળાજીને, બરાબર. જય માતાજી મિત્રો. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ગેળા. અને ગેળા તમે જુઓ, આપણે ગાડી પાર્કિંગ કરી દીધી છે. થોડા મંદિરથી દૂર પાર્કિંગ કરીએ, કારણ કે મંદિર આગળ ટ્રાફિક છે અત્યારે, શનિવાર છે ને એટલે. તો તમે જુઓ, અમારે હેવી ડ્રાઈવર હે, બરાબર, આમ ખતરનાક. શું કેવું, મજબૂત ને?
મજબૂત.
અલા બોલો જ ખરી યાર. ડોંગરાજી, તમારે શું કેવું કે છો?
આપણે આવી જાય ગેળા દર્શન કરવા.
હા,
દર્શન કરશું, મસ્ત એક બ્લોગ પણ બનાવશું સાથે.
અને આ મંદિર કેટલા વર્ષ જૂનું તમને કહેવરા ખબર હે કોઈ?
એ તો ખબર નહીં, પણ નારીનો ઢગો બહુ મજબૂત બન્યો મોટો.
અલા લગભગ 700 કે 800 વર્ષ જૂનું કહેવામાં આવે છે.
સારું કહેવાય, આટલા વાર જૂનો મંદિર કહેવાય.
હા, એટલે ઇતિહાસ ઘણો બધો હે મંદિરનો, પણ આપણને ખબર નહીં એટલે આપણે કેવું નહીં, બરાબર. તો મિત્રો તમને જુઓ કે જઈને આપણે હનુમાન દાદાના દર્શન કરાવશો. આમાં કા જુઓ ફોટા પડાવવા ચાલુ છે. અમારે કલાકાર હે બા, અરે હો કલાકાર, રામ રામ.
બાય. રામ રામ.
ગીત ગાવાનું મંદિરે જઈને, બરાબર ને? કેવું, બરાબર ને?
બૂમ બડાડો.
જો ભાઈ ફોટો પાડે આપણે આશીષભાઈ, ફૂલ મોજ. બ્લોગ જોવાનું ચાલુ રાખજો, મંદિરે જઈને મળીએ. તો જો ગાઈસ, આપણે આવી ગયા હવે મેળામાં અને જોઈ શકો છો કેટલી પબ્લિક અત્યારે આવેલી છે.
તો જો મિત્રો, અત્યારે આટલું ટ્રાફિક છે, આજે શનિવાર છે.
પેલો કલાકાર ઉભો લે, કલાકાર ઉભો, કલાકાર.
<laughs> ઓ કલાકાર,
તાર કલાકાર જેવો નહીં લાગતો?
ઓ કલાકાર, અલા ઉભા રહો કે આ તો ટ્રાફિક જેટલું હે. અને આજ શું વાર છે?
શનિવાર.
બરોબર. ડમરાજી, કોઈ કહેવાનું થાય તમારે?
બસ દર્શન કરો, મજા મજા, અમરે મજા મજા, પહાડીએ પછી હલવાના.
<laughs> તો ભલાજી દર્શન કરવા માટે આવી ગયા છે ગેળા. અને જો કે તમને અહીંથી દર્શન કરાવો, જે નાળિયેરનો પહાડ છે, તમે જોઈ શકો છો કે કેટલો મોટો થઈ ગયો છે.
અરે કોઈ ભલા આદમી બોલવાનું તો.
આ ઢગામાં કેટલા આમ નારિયેલ હશે? 200-300 નહીં હોય?
અલા 200-300 ના હોય યાર, વાતચીત કરો તમે, ગણ્યા ના ગણાય એટલા છે અરે તો. હે,
કેટલા? 400-500 હશે ના?
શું 400-500?
તો કેટલા હશે?
એટલે તમારું મગજ કોમ કરે કે નહીં કરતું?
તો કેટલા હશે?
એટલે આ તો ગણ્યા ના ગણાય,
એટલે થોડા કે 2-3 લાખ હશે, વાત કરો છો તમે.
આ તો મિલિયનમાં હશે લે.
ના હોય.
તો કહેવાનું થાય
કોઈ નહીં, જય હનુમાન દાદા.
બરોબર.
ઢગો જોવો ખાલી ઢગો.
હા
આ છે હનુમાન દાદા નો હાથ.
છે છે.
હા, પાછું શેડ નવો બનાવ્યો છે, પતરા નવા નો છે.
અરે શેડ, હા નવો બનાવ્યો નહીં.
હા,
તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે ઘણા ટાઈમ પછી ગેળા આવ્યા છીએ અને ઘણા ખરો મંદિરે બદલાવ છે. તો તમને બતાડશો કે આપણે જુઓ કે કેટલો બદલાવ કરેલો છે. આપણે જે પહેલાં આવ્યા હતા ત્યારે તમે સામે જોઈ શકો છો કે શેડ નહોતો, બરાબર, અને અત્યારે બનાવેલો છે. એટલે આટલો બદલાવ આપણને દેખાય અત્યારે, અને ઘણો ખરો બદલાવ હશે, આપણને બીજી ખબર નહીં. તમે જોઈ શકો છો. અને પબ્લિક પણ બહુ આવી છે નહીં.
આવી ઘણી આવી છે. સાહેબે ઊભા છે, મારે નહીં ડાયરેક્ટ પેલું કરવું છે.
પ્રસાદી લો હારા ભાઈ. ઓ પ્રસાદી લો હારા.
હોવે.
ના બરાબર, પ્રસાદી જ લેવી પડે ને.
હા, હોવે, લેવી જ પડે ને.
50 કિલોમીટર શેઠેથી આવીને પ્રસાદ ના લેવી પડે તો કઈ શું કેવું? તમારે નહીં લેવાની? હા.
ના, હું નાહે ડાયરેક્ટ હતા.
હા.
ડાયરેક્ટ નાહે ઉપર જાજો.
તો બરોબર છે, કોઈ વાંધો નહીં.
હા, ચાલે ને?
હવ.
બસ તાર.
આશીષભાઈ તમારે? તો મિત્રો તમે જોઈ શકો છો કે મંદિર આગળ કેટલી બધી પબ્લિક આવેલી છે દર્શન માટે. તો આજ તો શનિવાર છે એટલે બહુ બધી આવેલી છે પબ્લિક. અને આજે અમે પણ આવી ગયા હો દર્શન કરવા માટે. તો તમને પણ મિત્રો આપણે દર્શન કરાવશું હનુમાન દાદાના. તો બ્લોગ જોવાનું ચાલુ રાખજો.
હેલો મિત્રો, આપણે આવી ગયા છે ગેળા અને ગેળા ધામ, હનુમાન દાદાના ધામ દર્શન કરવા અને પ્રસાદી લઈ લીધી છે. અને આપણે મંદિરમાં જઈને તમને બતાવી વિડીયો પૂરો. અને અમારા ડોમરજી અને બોલશે. જય માતાજી બોલો ને.
તો જય માતાજી મિત્રો, આજે આપણે આવી ગયા હતા ગેળા દર્શન કરવા માટે હનુમાન દાદાના. તો મિત્રો તમે જોઈ શકો છો કે આજે શનિવાર છે અને પબ્લિક કેટલી બધી આવેલી છે. તો આપણે પણ મિત્રો આવી ગયા છીએ અને અમારા સાથે છે ડોમરાજી અને મહેશભાઈ. શું? દર્શન માટે આયા?
તો દેખો, તમે જોઈ શકો છો કેટલા મસ્ત મજાના બધા ભક્તો દર્શન કરવા આવ્યા છે.
અમારા મિત્રો કહી દે જય માતાજી. જય માતાજી, જય હનુમાન દાદા. તો મિત્રો જો આપણને ભાઈબંધ મળી ગયા છે, એ પણ દર્શન કરવા માટે આયા છે. તો આજે આપણે આવી ગયા હો, તમને દર્શન કરાવશું મિત્રો. તો વિડીયો જોવાનું ચાલુ રાખજો, બરાબર? તો મળીએ આપણે હવે મંદિરે, બરાબર?
જય હનુમાન દાદા.
તો મિત્રો આપણે હવે આવી ગયા છીએ મંદિર આગળ. તો તમે જોઈ શકો છો આ છે હનુમાન દાદાનું મંદિર.
સિંદૂર ચડાવી સિંદૂરના પૈસા તમારી યથાશક્તિ પ્રમાણે દાન પેટીમાં મૂકતા રહો. સિંદૂર ચડાવી સિંદૂરના પૈસા તમારી યથાશક્તિ પ્રમાણે ફરજિયાત દાન પેટીમાં મૂકતા રહે. મફતમાં સિંદૂર ચડાવાય નહીં. આખું શ્રીફળ તે પાછળ જઈ ઢગલામાં મૂકજો, વચ્ચે ક્યાંય જ્યાં ત્યાં મૂકશો નહીં.
તો મિત્રો તમે હનુમાન દાદાના લાઈવ દર્શન કરી શકો છો.
તમારો કિંમતી મોબાઈલ, પૈસા અને પાકીટ સાચવીને રાખો. તમારો કિંમતી મોબાઈલ, પૈસા અને પાકીટ સાચવીને રાખો. જય શ્રી રામ, જય શ્રી રામ. જે ભાઈઓને સિંદૂર ચડાવવું હોય એ જ ભાઈઓ આ બાજુ લાઈનમાં આવો. જે ભાઈઓને સિંદૂર ચડાવવું હોય એ જ ભાઈઓ આ બાજુ લાઈનમાં આવો. બાકીના ભાઈઓ
તો જુઓ મિત્રો, તમને હનુમાન દાદાના દર્શન કરાવી દીધા છે અને આપણે જે મંદિરના પાછળના ભાગમાં જે નાળિયેરનો પહાડ કરેલો છે તમને બતાડશું કે કઈ રીતનો કરેલો છે. અને ઘણા બધા શ્રદ્ધાળુઓ આજે આવેલા છે મંદિરે. તમે પણ મિત્રો આવેલા હોય તો કોમેન્ટ કરજો જરૂરથી. જોઈ શકો છો કે મંદિરે અત્યારે આટલું ટ્રાફિક છે. તમે આજે દર્શન કરવા આવ્યા, અમારે દર્શન થયા, બહુ મસ્ત દર્શન થયા. અને તમારે કેવા દર્શન થયા તમે કોમેન્ટમાં જરૂરથી લખજો, બરાબર? જય માતાજી.
મને તો એવું બધું નહીં આવડતું. લે લે, હમણાં હમણાં જેવું મને ફાવતું.
તો મિત્રો, આપણે મહેશભાઈ જોડે ગીત ગવરાવવું છે, બે લાઈન ખાલી હનુમાન દાદા માટે. તો જોઈએ કે શું કે કેવું ગાવાય, બરાબર? તો
જય હનુમાન દાદા આપણો
જોરથી ગાવો તારે, બરાબર? કેવું ગાવો ડોમરાજી? આવો રામ ગાવો. આશીષ આમ ગાઈ
એ પણ મને નહીં ફાવતું.
જો તું આજ ડરી ગયો તો જિંદગીની અંદર તું કશું નહીં કરી કે, બાકી આજ નહીં ડરે. આ પબ્લિકના સામે ગાવું જરૂરી છે.
પણ કેવું ગીત ગાઉં કે?
હનુમાન દાદા માટે ખાલી બે લાઈન ગાવો અને તમે નવા ફિલ્મનું આવડતું તો નવા ફિલ્મનું ગાજો, એવું કઈ નહીં કહેતું, બરાબર?
મારે એ નહીં લે. આ દુનિયા શું કરાવે છે ને બરાબર લે, શીખવા જ છે.
જોરથી ગાવો, ફોનમાં અવાજ નહીં જાય. જા જોરથી ગાવો યાર.
ઈ તો નહીં આવડતું, ખાલી એક જ વઘારો.
તમે તમારા હવે નજીક કેમેરો લાવો, બરાબર? પછી ગાવો. હવે ગાવો.
પણ કેવું
જે જે ગાવું એ રોબીનું ગાય ને તને મસ્ત ગમે.
રમાફીનું તો પણ આ ચો રમાફી છે
હા, પણ ચાલે.
એ તારા ગેળા મનડ મોય હનુમાન દાદા, તારા ગેળા મનડ મોય. જય હનુમાન દાદા. પટી ગયો.
તો જુઓ મિત્રો, આપણે મહેશભાઈ આજે આટલી શરમ તોડી, કાલ થોડી વધારે શરમ તોડશે. અને આપણે મહેશભાઈને કલાકાર બનવાનું સપનું છે, તમે સપોર્ટ કરજો તો મહેશભાઈ કલાકાર બની શકે, કારણ કે અવાજ તેમનો એક નંબર છે, પણ થોડાક શરમમાં અવાજ ચેન્જ થઈ જાય, બરાબર? પણ તો કોઈ વાંધો નહીં, ધીરે ધીરે થઈ જાય બધું. શું કેવું ડોમરાજી?
સાચી વાત, બધાને સીધા સક્સેસ મળી જાય જેમ તેમ.
શું કેવું આશીષ તમારે? હે, ચેનલને લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ.
સબસ્ક્રાઇબ કરજો, મહેશને આગળ વધારો.
તો મિત્રો, આપણે મહેશભાઈને આગળ વધારવાના છે, બરાબર? તો આપણે હવે જે નાળિયેરનો પહાડ કરેલો એ તમને જઈને બતાડીએ, વીડિયો જોવાનું ચાલુ રાખો, બરાબર?
એમ લાઈટ આવી
તો જુઓ મિત્રો, ફાઇનલી આપણે હનુમાન દાદાના દર્શન કરીને આવી ગયા છીએ. અને જે આપણે તમને કીધું કે નાળિયેરનો પહાડનો ઢગો કરેલો છે, આપણે દેખશું હવે. તો જોઈ શકો છો.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે જે નાળિયેરનો પહાડ તમને કીધું તો એ આ રીતે છે. અને સાઈડમાં પણ દુકાનો પણ છે, તમે જોઈ શકો છો આ રીતે. અને એક વડ પણ છે. શું કરો, બ્લોગને આટલે એન્ડ આલ દો.
હા, ચાલે. મારા બધા ભય આવે છે.
હા.
હોય તો સીધા ભય આવે છે, કોઈનો મારે માગે.
તમને ખબર છે આ નાળિયેરની શું ખાસિયત છે? જો તમે સાચા મનથી એક નાળિયેર ખાલી ઉપર નાખી દો, તમારું પાછું નાળિયેર ના આવે. જે જગ્યાએ નાખો ને એ જગ્યાએ જ નાળિયેર રહે.
ના, પણ અમુક તો પાછો લાવે છે.
મને તમારું મન હાસું ના આવે ને તારે.
બગડી ના જાય આટલા નાળિયેર?
કશું કોઈ ના થાય, તમારે ગમે એ નાળિયેર જોવાનું. હા. તો મિત્રો, આ છે હાજ માતા, આ હનુમાન દાદાનો, માતાનો નહીં, સોરી, આ છે હનુમાન દાદાનો હાથ. તમે જોઈ શકો છો કે આ રીતે નાળિયેર છે. તો બ્લોગને હું હવે આટલે એન્ડ આલ દઉં, બરાબર? આટલે એન્ડ આલ દઉં. હવે બીજે બનાવશો એની વાત પછી વાત, બરાબર? તો મિત્રો, આપણે આ બ્લોગને આટલે એન્ડ આલીએ છીએ અને આપણી ચેનલનું નામ છે VK official Deesa. તો ચેનલને સબસ્ક્રાઈબર ના કરી હોય તો સબસ્ક્રાઈબર કરી લેજો અને આપણે હવે મળીએ નવા વિડીયોમાં. તો ત્યાં સુધી બધાને જય માતાજી, જય હનુમાન દાદા.